નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે BEd સેમેસ્ટર ટુ બોનાફાઇડનો નમૂનો, હાજર રિપોર્ટનો નમૂનો અને શિક્ષકની રાજીનામાની અરજી આ વિશે વિગતવાર ચર્ચા કરીશું અને તેના દરેકના નમૂના જોશું. તો બોનાફાઇડ એટલે શું અને બોનાફાઇડનો નમૂનો? તો બોનાફાઇડનો નમૂનો આપણે જોઈએ તો એમાં લખેલું આવે છે કે આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે આ નામના વ્યક્તિ આ વર્ષમાં આ શાળામાં શૈક્ષણિક વર્ષ દરમિયાન ધોરણ આટલામાં, જેની જનરલ રજિસ્ટર નંબર આટલા છે અને જન્મ તારીખ આટલી છે, જે શાળાના રેકર્ડ પરથી ખરાઈ કરી આપવામાં લખાઈ કરવા આપવામાં આવે છે. નીચે આચાર્યશ્રીની સહી હોય અને વર્ગ શિક્ષકની સહી હોય છે.
અમુક કામ હોય સરકારી, ગવર્મેન્ટ અને બીજી જગ્યાએ તો કામ આવે છે. તો બોનાફાઇડ સર્ટિફિકેટ એ બોનાફાઇડ સર્ટિફિકેટ એટલે શું થાય? વિદ્યાર્થીને શાળા કક્ષાએ આપવામાં આવતું ઓળખપત્ર છે. વિદ્યાર્થી શાળામાં દાખલ થાય ત્યારે તેની વિવિધ માહિતીની નોંધ કરવામાં આવતી છે, જેમાં તેનું જ્ઞાત નામ, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, જન્મ તારીખ, જીઆર નંબર વગેરે શાળામાં નોંધવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો વિદ્યાર્થીને આપવામાં આવતા બોનાફાઇડ સર્ટિફિકેટમાં તમામ વિગતોની નોંધ કરવામાં આવે છે, જેમાં જીઆર રજિસ્ટરના આધારે આ તમામ માહિતીને બોનાફાઇડ સર્ટિફિકેટમાં નોંધવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીને જે ધોરણમાં અભ્યાસ કર્યા બાદ બોનાફાઇડ સર્ટિફિકેટ આપવાનું હોય તે ધોરણની નોંધ કરવામાં આવે છે. આ બોનાફાઇડ સર્ટિફિકેટમાં શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીએ જે ધોરણ પાસ કર્યું તેમની સહી લેવામાં આવે છે અને બોનાફાઇડ સર્ટિફિકેટમાં વિદ્યાર્થીનો ફોટો લગાડવામાં આવે છે, જેથી તેની યોગ્ય ઓળખ થઈ શકે. બોનાફાઇડ સર્ટિફિકેટમાં વિદ્યાર્થીનો ફોટો લગાવવામાં આવે છે, જેથી તેની યોગ્ય ઓળખ થઈ શકે. બોનાફાઇડ સર્ટિફિકેટ એ વિદ્યાર્થી માટે એક પ્રકારના ઓળખપત્ર જેવું કાર્ય કરે છે. એટલે જ્યારે આપણે કંઈ પણ જઈએ અને આપણી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી તો ઓળખપત્ર જેવું કામ કરે છે, જેથી વિદ્યાર્થી જ્યારે અન્ય નવી શાળામાં પ્રવેશ મેળવે ત્યારે તેના અંગેની તમામ માહિતી નવી શાળાને સરળતાથી પ્રાપ્ત થાય છે. જો અહીંયા આપણે બોનાફાઇડ એટલે શું અને બોનાફાઇડનો નમૂનો પણ આપે.
તો ત્યારબાદ આપણે જોશું હાજર રિપોર્ટનો નમૂનો. હાજર રિપોર્ટ એટલે શિક્ષક જ્યારે ગવર્મેન્ટ જોબમાં લાગે છે અને જે તે શાળામાં જાય છે ત્યાં શાળાના આચાર્યશ્રીને હાજર રિપોર્ટનો નમૂનો આપવો પડે છે. એ હાજર રિપોર્ટ એટલે પોતે હાજર થઈ ગયા એ શાળામાં જે તે તારીખે એનું. તો એમાં અહીંયા નમૂનો નમૂનો આપેલો છે, એમાં શિક્ષકનું નામ, હોદ્દો, શાળાનું નામ, શાળાનું સરનામું, તારીખ. આચાર્યશ્રીને સંબોધીને આ લખવાનું હોય છે, શાળાનું નામ અને એનું સરનામું. પછી વિષય તો ફરજ પર હાજર કરવા બાબત. હવે એમાં હુકમોનો નંબર આવે છે, એનો સંદર્ભ એટલે હુકમ આપ્યો હોય, ઓર્ડર, એ ઓર્ડરનો નંબર હોય છે. પછી એમાં નીચે એપ્લિકેશન લખવું હોય છે કે જય ભાષા જણાવવાનું કે હું ખાલી જગ્યા અને આ ભરતીમાં નામ લખવાનું કે મારી નિમણૂક આ વિષય આ જિલ્લાના આ તાલુકામાં અને આ શાળામાં આ વિષય તરફ અને આ તારીખે શાળામાં હાજર થાઉં છું અને સાહેબને નમ્ર વિનંતી કે મારી ફરજ નિષ્ઠાપૂર્વક હું બજાવીશ, એવું લખવાનું હોય છે. નીચે હાજર થયેલ શિક્ષકની સહી. આ હાજર રિપોર્ટ જે તે શિક્ષક જે શાળામાં ગવર્મેન્ટ લાગે છે ત્યારે હાજર થાય છે ત્યારે દર્શાવવાનો હોય છે. અમુક કચેરી મુજબ એનું ફોર્મેટ અલગ પણ હોઈ શકે છે, એમાં વિષયનું ને પોતાનું અલગ અલગ દર્શાવેલું હોય છે. તો શિક્ષકનો હાજર રિપોર્ટ એટલે શું? શિક્ષકનો હાજર રિપોર્ટ એ શાળાના વ્યવસ્થાપન. તો શિક્ષકના હાજર રિપોર્ટમાં આપણે જોઈએ તો શિક્ષક હાજર રિપોર્ટ એ શાળાના વ્યવસ્થાપન માટે અત્યંત મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જે શિક્ષકની રોજની હાજરી, સમયસર આવવા જવાને લગતી માહિતી અને શિક્ષણ તેમજ અન્ય કામગીરીનું દૈનિક રેકોર્ડ રાખવા માટે ઉપયોગ થાય છે. હાજર રિપોર્ટમાં શું શું સમાવેશ હોય છે? તો એની અંતર્ગત આપણે જોઈએ તો હાજર રિપોર્ટમાં આપણે આગળ જોયું કે હાજર રિપોર્ટમાં પોતાના શિક્ષકોનું છે એનું નામ, તારીખ, હાજરી સમયે, હાલત હાજર એટલે કે કેવી રીતના આવે છે, એટલે હાલમાં છે ને સ્ટેટસ, હાજર કઈ તારીખ થઈ ગયા છે, ઓન ડ્યુટીમાં છે કે ચેન્જ છે કે ફેરફાર બદલી મુજબ છે, પીરિયડ પ્રમાણે શિક્ષકની કામગીરી, અન્ય જવાબદારીઓ જેમ કે કૌંસ કાઉન્સમાં જોઈએ તો કાઉન્સેલિંગ કે ફાઇલ વર્ક કે પરીક્ષામાં કયા વિભાગમાં છે, નીચે એમની સહી. હાજર રિપોર્ટનું મહત્ત્વ જોઈએ તો શાળાના શિસ્તબદ્ધ વહીવટ માટે ખૂબ જ જરૂરી છે. દરેક શિક્ષકે પોતાની જવાબદારી સમયસર અને યોગ્ય રીતે નિભાવી શકે છે કે નહીં તે જોવા પણ મળે છે. રજા, મોડા આવવું, અન્ય ગેરહાજરીના આધાર પર વેતન કે મેનેજમેન્ટ નિર્ણય લેવામાં મદદરૂપ થાય છે. ઇન્સ્પેક્શન કે સરકારી ચકાસણી વખતે શાળાની રેકોર્ડમાં શિક્ષકની ઓલી ડાયરી મુજબ જોવા મળે છે. હવે ત્યાર પછી જોઈએ તો શિક્ષકની રાજીનામાની અરજીનો નમૂનો. આપણે અત્યાર સુધી બે રિપોર્ટ જોઈ લીધા, હવે રાજીનામાની અરજીનો નમૂનો જોઈએ. તો શિક્ષકની રાજીનામાની અરજી છે, જ્યારે શિક્ષકને નોકરી પરથી રિટાયર્ડ થવું હોય ત્યારે એને રાજીનામાની અરજી કરવાની જરૂર પડે છે, અથવા એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો ટ્રાન્સફર માટે પણ રાજીનામાનું અરજી કરવી હોય છે. તો એની અંતર્ગત જોઈએ નામ, શાળા, તાલુકો, તારીખ અને પ્રતિશ્રી એટલે કે જે ખાતાના વડા હોય જિલ્લા શિક્ષણ અધિકારી એને સંબોધીને લખવાનું હોય છે, ડીપીઓને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, એ કચેરીનું સરનામું અને જે મુખ્ય શિક્ષક તરીકે કઈ શાળામાં ફરજ બજાવતા હતા એ બધું. તો વિષય એનું રાજીનામું આપવા અંગે એમાં પણ એ જ મુજબ પોતાનું નામ અને પદ છે જે કે જે વિષયમાં નોકરી કરે છે અને પોતાનું રીઝન કે શું કામ, કયા કારણોસર એ નોકરીમાંથી રાજીનામું આપવામાં આવે છે એ વિગત દર્શાવવાની રહે છે. નીચે પોતાની સહી અને બાંહેધરી આપવાની હોય છે. એટલે એની રાજીનામાની અરજી સાથે એને જોઈન્ટ કરવાની હોય છે કે શિક્ષકનું પૂરું નામ, હાલની નિમણૂકની શાળા, તાલુકો, નિમણૂક નંબર અને એની તારીખ, નિમણૂકના સ્થળે હાજર થયાની તારીખ, શિક્ષકનો જન્મ તારીખ, શું કામ રાજીનામું આપવા માંગે છે એનું કારણ, હાલ ફરજ પર છે કે કેમ એ પણ દર્શાવવાનું, છેલ્લા વર્ષ દરમિયાન ભોગવેલ રજા, સરકારી લેણું વસૂલ કરવાનું બાકી છે કે કેમ, ખાતાકીય તપાસ ચાલુમાં છે કે સૂચિત છે એ દર્શાવવાનું, ફરજ પર કેટલો સમય થયેલ છે એટલે અત્યાર સુધીની નોકરી એની કેટલી છે, અને રિમાર્ક્સ જો એને કંઈ પણ એવોર્ડ પણ મળેલો હોય કે એવા નવા નવા ઉપયોગ. તો રાજીનામાનું કારણ આપણે જોઈએ પહેલું. શિક્ષક કોઈ પણ કારણસર રાજીનામું આપી શકે છે. દાખલા તરીકે વ્યક્તિગત કે પારિવારિક કારણો, આરોગ્ય સંબંધી સમસ્યા અથવા તો નવી નોકરીનો અવસર, સ્થાનાંતરણ અને નિવૃત્તિ, જે સરકારી ધોરણે નિવૃત્તિ આવે છે ઉંમર વર્ષના આધારે. તો રાજીનામાની પ્રોસેસમાં આપણે બીજી પ્રક્રિયા જોઈએ તો પેલું રાજીનામાનું કારણ હતું, પછી રાજીનામામાં આપવાની પ્રક્રિયા.
તો
એમાં લેખિત અરજી કરવાની હોય છે. તો શિક્ષકે શાળા પ્રશાસનને એક લેખિત રાજીનામાની અરજી આપવી પડે. તેમાં તારીખ, કારણ, રાજીનામાની માન્યતાની માંગ હોવી જોઈએ. બીજું નોટિસ પીરિયડ. શાળા મુજબ એક મહિનો જેટલો નોટિસ પીરિયડ રહેતો હોય છે. એક મહિના પહેલાં નોટિસ રાજીનામાને આપવાની હોય છે. ક્લિયરન્સ પ્રક્રિયા, તો સ્કૂલી સામાનનો હવાલપો એટલે કે જેમ કે પુસ્તકો એ બધું જ એને સંભાળવાનું હોય, ડાયરી, નોંધણી એ બધું મેનેજમેન્ટને પાછું આપવાનું હોય છે. ત્યાર પછી જોઈએ તો તો કે વિદ્યાર્થીઓનો જે કામકાજનું હસ્તાક્ષરણ હોય એટલે કે લાઇબ્રેરીને બધું વસ્તુ હોય એ સોંપવાની હોય છે. પછી આપણે અરજી જોઈએ ઉદાહરણ રૂપે. તો આપણે અરજીનો નમૂનો જોઈએ તો એમાં લખેલું આવે કે વિષય રાજીનામાની અરજી, માનનીય સર જે પ્રિન્સિપાલ સાહેબ હોય અને જિલ્લા શિક્ષણ અધિકારી એમને સંબોધીને લખવાની હોય છે અને એની નમૂનો બેને મોકલવાનો હોય છે. તો એમાં જોઈએ તો હું શ્રી અથવા શ્રીમાન કે શ્રીમતી જે હોય આપની શાળામાં આટલા વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છું અને એની વિગત દર્શાવવાની હોય છે. અને કોઈ અંગત કારણસર હું મારી ફરજમાંથી રાજીનામું આપવાનું નક્કી કરું છું. મારી વિનંતી છે કે આપ મારું રાજીનામું સ્વીકારી લેશો. આ તારીખથી માન્ય ગણાવો. નીચે પોતાની સહી અને આ સંબોધન આપી અને આચાર્યશ્રીને અથવા જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલવાનું રહે છે.
લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો.
તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.